પાટિલ છે હું આ વિસ્તારમાં રહું છું અમારા વર્ષ રોડની બહુ સમસ્યા છે ને વારંવાર બહુ તકલીફ પડે સ્કૂલ સોલાન સ્કૂલમાં જવામાં તકલીફ પડે ને જે કામ જે કામ કરવાનું છે એ કરતા નથી ને બીજું બીજું કામ ગ્રામ પંચાયત દ્વારા કરી છે આ રોડની બહુ જ હાલત ખરાબ છે તમે જુઓ કોકરા નાખી દે પથ્થર નાખ્યા મોટા મોટા અમારે બહુ તકલીફ પડે છે અહીંયા પાછલા રોડની રહેવાસી અહીંયા પાછલા રોડ પર કેટલાય વર્ષોથી આ રોડનું કામ થઈ રહ્યું નથી વાહન ચાલકો પણ એક્સિડ લઈને ઘણી વાર પડી જાય છે બાળકો પણ લપસી જાય છે ઘણી વાર તો રોડ કાર એક્સિડન્ટ પણ થયેલા છે ત્યાં સુધી અત્યારે આજે જ્યારે આ રોડનું કામ ચાલુ થયું છે ત્યારે એ લોકોએ જ્યાં અહીંયાથી શરૂઆત કરવાની હોય એના એ કરવા છતાં બીજી સાઇડથી શરૂઆત કરી છે તેના માટે અમે રસ્તો બંધ કરે છે બધું થયા છતાં પણ પંચાયતનું કોઈ પણ સભ્ય કે સરપંચ અહીંયા ખબર પૂછવા માટે આવ્યું નથી તો અમારી એટલી વિનંતી છે કે જે કંઈ તમે કરો એ જલ્દી આગળ પગલા ભરો અને અમારા આ નિકાલ કરો સુધી આંદોલન રહેશે નહીં થાય ત્યાં સુધી મારું નામ બાબુભાઈ આખુભાઈ પટેલ તાલુકો મેઘરજ જિલ્લો અરવલ્લી હું રહેવાસી મેઘરજનો અને મારો મોબાઈલ નંબર બસો પિસ્તાલીસ એકસો નેવું જે પાટલા રોડનું કરવા પાછલા રોડ માટે હું પાછલા રોડે રહું છું હું પાછલા રોડે રહેતો રહ્યું છું વારંવાર દસ વાગે પંચાયતમાં રોડ માટે મેં રજૂઆત કરી છે જે રોડ સ્ટેટ બેંક નાગરિક બેંક થી લઈને પોલીસ સ્ટેશન થાય એ રોડ પાછલા પોલીસ સ્ટેશન થી ચાલવાનું

ના ચોવીસ કલાકમાં નહીં ઉઠે તો અમે તમામ પંચાયત માં આવી ને આત્મવિલોપન મારું નામ જમાલભાઈ છે વારંવાર રજૂઆત કરી અમે આગળ આ લોકો રસ્તો બનાવે તો એની ગ્રાન્ટ આવેલી છે તો પણ આ લોકો અહીંયા વાપરવા નથી માંગતા એને અમારે કોકરો નાખે છે એ કોકરા અમારા ઘરમાં ઉડે છે અમારા છોકરાને કંઈ કઈ વાગે કઈ ઈજા થાય તેનો જવાબદાર કોણ છે એટલા માટે અમે આ રસ્તો લોક કર્યો છે અમારા રસ્તાનો પેલો નિકાલ પછી તમે આગળનું નું કામ શરૂ કરજો આ રસ્તો કઈ જગ્યાએ બનાવે કેથી કે પાટલા રોડ ઉપર કયો રસ્તો બંધ કરવામાં આવે છે આજ અમારે પાટલા રોડ નો જ બંધ કરવાનો છે જે આગળ જે આગળ કામ ચાલુ છે એને તમે બંધ કરાવીને આ જે ગ્રાન્ટ અહીંયા નહીં છે એ ગ્રાન્ટ અહિયાં વાપરો તમે